જો આ ભાઈએ કરચલ પકડી લીધો, આને કેવો કરચલ. જય માતાજી, સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોની અંદર. તો મિત્રો આજે આપણે હે ને કચ્છના Maliya માં આવી ગયા છીએ. તો આજે આપણે બતાવવાના એ કરચલા અને આજે મચ્છી એટલે કે ફિશ ને મચ્છી કેવી રીતે મરે અને કરચલા કેવા હોય ને કરચલા કેવી રીતે કાઢવાના એ બધું તમને વિડીયોમાં બના બતાવવાનો હું. તો વિડીયોમાં બન્યા રહેજો. અમારો જો આ ભાઈ છે ને એને અમે Maliya લઈને આવ્યા છીએ. તો આ ભાઈ અમને બધું જો કરચલા કેવી રીતે કાઢવાના, પછી અહીં મીઠું જો આ બાજુ બધું મીઠું આ કાઢ જ છે. તો બધી પ્રોસેસ છે ને બધું તમને વિડીયોમાં જોવા મળશે. તો વિડીયોને ગમે ને તો જ તમે તાર લાઈક કરજો અને શેર કરજો અને સબસ્ક્રાઈબ તો કરી નાખજો આવા નવા વિડીયો જોવા માટે. અને પછી છેલ્લે સારું લાગે તો સરસ મજાની કોમેડી કરી દીજો. તો ચલો આપણે કઈ બાજુ જવાનું ભાઈ? ચલો આગળ હવે નીકળીએ. હાલો, તો અમે હે ને હવે કરચલ ને મચ્છી પકડવા માટે અમે જઈ રહ્યા છીએ. એટલે આ તો ખાલી હું તમને વિડીયોમાં બતાવું છું, આપણે એવું કંઈ યુઝ નહીં કરતા, આપણે વાપરતા નહીં. આ તો ખાલી તમારા માટે જ વિડીયો લઈને આવ્યો. જો આ ભાઈ ને આ ભાઈ બધા અમે જાય. ચાલો હવે ત્યાં પહોંચી જઈએ. તો હવે હે ને જો આપણે તો પહોંચી તો ગયા, પણ જો આ જે નેરી દેખાય ને, આ નેરી દેખાય ને આપણે પાણીની ઓલ બાજુ જવાનું છે. જો અમારે ગેગો ભાઈ બધા હવે ઓલ બાજુ જશું અને એ બાજુ જો સામે દરિયો દેખાય ને અહીંયા ઘણા ફિશ, એટલે અહીંયા બધું જોવાનું છે. તો આપણે હવે આ પાણી ઠીકીને ઓલ બાજુ જવાનું રહેશે. તો ચલો આપણે જવા દઈએ. પાણીમાં જવાનું એટલે આવો ચડ્ડો પહેરવો પડશે. ચડ્ડો પહેરી લીધો હે અમારા સાથીદારે, જો બધા ચડ્ડા પહેરી લીધા છે. ગેગો ભાઈ ચડ્ડો પહેરી લીધો, બાજુ પહેરે ચડ્ડો પહેરી અને જવા દઈ. બીક લાગે પણ શું કરશું હવે. સબસ્ક્રાઈબ કરી નાખજો, જવાનું છે ઓલ બાજુ, બહુ બીક લાગે છે પણ અંદર જવાનું છે. બીક તો લાગે છે પણ તમારા માટે બધું તમારો વિડીયો ઉતારે જ છે, ચિંતા ના કરશો, કઈ વાંધો નહીં, જે થવું હોય થાય, પણ તમે સબસ્ક્રાઈબ કરી નાખો ને તો મજા આવશે. ચલો હવે આપણે અંદર જવા દઈએ. તો આપણે છે ને પાણીમાં આવતા થઈ ગયા છીએ જો. અને સંજયભાઈ જો આ પાણી ઠેકીને આપણે જવાનું.
હા રે યાર.
આપણે છે ને હવે આ પાણી હોહરું જવાનું છે. નીકળી ગયા ને આપણે નીકળવું. કેવો બગડ્યા. તો આવી રીતે જવાનું. આ બધા સામાન આમને લઈ લીધો છે.
કારા પેલો પકડે
હવે જો તમને બતાવું, આ હરિયો હે ને આના હરે કરચલ પકડવાનો. જો આ આ હરિયો રે ને દરમાં નાખે ને એટલે આ કરચલ એને પકડી લે, એટલે આને એને પકડવાનું, એનું સાધન હે. તો જો અમુક માણસો જાય જ છે, તો આપણે જવા દઈએ.
આમાં બહુ લાગે. તો જો હવે આ પાણીમાં હોહરું જવાનું છે. જો આવા પાણીમાં જવું પડે યાર.
પુષ્કર તો ચડાવી દેજો. ચડાવી તો હું
હાથમાં હેલો.
લીધે અમારે જ્યાં આવવાનું હતું ઝાલા તળાવમાં પહોંચી ગયા.
જો આ કેવો ગારો છે, ચેલા ચેલા પગ જાય છે.
હા, ગલો છે, ગલો છે.
તો હવે હે ને આપણે આવી ગયા જો મોટા મોટું ઝાલા સાહેબનું તળાવ,
આકાશની
કચ્છનું મોટા મોટા Maliya જોડે આવેલું તળાવ. આવી જો આનો ચઈ શેડો જ નહીં. આ ભાઈ થોડીક માહિતી આપણને આપશે.
અને આ બે હજાર ત્રણ ની પડી અહીંયા.
બોલો આપણે.
ના આવડ્યો.
એટલે આ કેવું તલાવ એમ
હા, જામનગર વાળા ઝાલા સાહેબ નું તળાવ છે.
મોટા મોટું?
મોટા મોટું કચ્છનું રણ, મોટા મોટું. આ
હા, એટલે અહીં કેવા કેવા મચ્છી ને એવું બધું મળે
મચ્છી મોટી મોટી જડે, પંદર પંદર કિલાની મચ્છી હોય આમાં.
એવું એમ? હા, તો આમાં તમે મને બતાવશો ને નીકાળીને?
હા, હમણાં આપણે દોર નાખી પછી ચાહું પડશે ને મોટા મોટા દંતી બાજશે.
હા હા, અને કરચલ કરચલ
કરચલે જડશે, કરચલ આપણે હરેથી ઉતરીને કાઢવો પડશે.
એવું એમ ને? એ બધું દેખાડશો ને અમને?
હવે બધું કમ્પ્લીટ તમને હમણાં બધું દેખાડું.
એ તો આપણે છે ને ફિશ એટલે કે મચ્છી પકડવાની તૈયારી કરી રહ્યા જો આ ભાઈ.
કેમ
આને શું કહેવાય?
ગલ ગલ કહેવાય, ગલ.
ગલ કહેવાય. આના હારે છે ને આપણે પકડવાના. જો આપણને બતાવશે બધું. જો હવે છે ને આ ભાઈએ જો આ તૈયારી કરી નાખી. જો આ અહીં ગલની અંદર છે ને હવે ઓલું પુરવશે માછલું. જો
માછલું પુરાવાનું ને સોનિયા પુરાવાના, પછી આમાં મચ્છી બાજે મોટી, ઝીંગા પુરાવાના છે આવી રીતના.
હા જીંગો, જો આવી રીતે જીંગો લગાવી દીધો.
હવે જો આપણે ઘા કરીએ
એ હવે જો આ
હું એને કહી દઉં, તને કોઈ નહીં કે.
એટલે હું તમને કહીશ,
જો આ રે ને હવે ઘા કરે. જો જો ઘા કરી દીધું. હવે આ અમારા બીજા ભાઈએ ઘા કરશે. જુઓ હવે આપણે બોલો કંઈક
શિયાળામાં બહુ જ બાજે, શિયાળામાં મચ્છી બહુ જ બાજે. અત્યારે ઉનાળો આવી ગયો છે એટલે થોડુંક માંડું ચાલે આ મછલામાં.
એવું એમ ને.
લાગે ટાઈમ લાગે, પાંચ દસ મિનિટ લાગે પછી લાગે.
જો આ ભાઈ છે ને જો નાખીને બેઠા, જો આ દોરી પકડી દે, આ દોરી રે ને પાણીમાં પડી છે, પછી છે ને આવશે એટલે ખબર પડશે ને આપણને.
હા, આવે એટલે તરત ખબર પડી જાય.
ચલો તો હવે રાહ જોવી પડશે એની માટે.
આવે એટલે
દોરી હલવાની ને હવે એ અંદર જાય. જો હા, એ આપણે જારી નાખી હતી ને એ હલવી નહીં એટલે હવે અંદર જાય. અંદર જઈને દોરી કાઢશે. કેટલું પાણી જાય.
હાલો, હું હું
આપણને હે ને કરચલ મળી ગયો છે.
એ આ તો ચમચડી હોય.
કરચલ નહીં, આમ જુઓ હે, આ કેવડો મોટો કરચલ છે. જો જો આઈકોન મામા હે ને અમારે પકડી લીધો. જો બહાર લઈ લો, બહાર હાલો બારે. આપણે જો આ કરચલ તમને બતાવું હે. જો આ આને શું કહેવાય બોલો હાલો.
આ ઢેઢુડો કરચલ કહેવાય.
હા હા,
આ પાણામાં રીએ, પાણીમાં પથ્થર પડ્યો હોય ને એના નીચે રીએ.
હા, આ કઈડે તો શું થાય?
કહે તો આંગળી કાઢ નાખે.
એવું
હે આ બધા આમ હોય ગયા સંજય.
જો એક કરચલ તો મળ્યો, તમે જોયો તો. જો આપણે બીજા એવા ઘણા બધા બતાવવા નહીં. મારા ભાઈ ને લાગત એ જ કામ ચાલુ. આ તમને બતાવી જ દેવાનું બધું વિડીયોમાં, તો તમે હે ને જોઈ લેજો ને. એની માટે સબસ્ક્રાઈબ તો કરી નાખજો પાછા આવા નવા વિડીયો જોવા માટે. જો આ ભાઈએ કરચલ પકડી લીધો. આને કેવો કરચલ, આનું નામ શું?
હા, હાચુડો કરચલ કહેવાય.
સાચું લો. અને અરે એ બધા માણસો બધા માણસો ખાતા હશે ને?
અને આ બધાય ખાયા, દરિયામાં રીએ અને દરમાં રીએ.
હા,
ઓમ
જો આને બટકું ચેવો ભરી, જો તમને બતાવું.
બેટકું ભર્યું, આમાં આંગળી દ્યો ને તો આંગળી કાપી નાખે.
જો આમાં છે ને ચેવું પકડી,
હા, હરે આમાં જો કેવું બેટકું ભર્યું,
જો કેવું બટકું ભર્યું.
મેકતો નથી.
તો આને હવે છોડી મૂકશું ને આપણે?
આને આમ દાંઠો ભાંગવો પડે ત્યારે મેક્યા.
ના ના, તો આપણે હવે આને મૂકી દો.
હા, મેકી દીધો. સારું સારું થયું. હાલો, જો આ કરચલ,
ચલો જાઓ. જો આ આંગળીઓ રહ્યો ને એ,
આ જેને શ્વાસ ચડતો હોય ને એનું આનું પાણી પીવાય, ઉકાળી બાફી, એટલે શ્વાસ ચડે નહીં.
હા એવું હે. સારું હાલો જાઓ. તો આપણે મૂકી દો. આપણે તો ખાલી જોવાના, આપણે મારવાનો પાપ નહીં કરવાનો.
મેં કીધું ને
મૂકી દો કદો કા.
સારું, હાલો.
ચલો જતો રહ્યો. જો આવી રીતે હે ને કરચલ કાઢવાનો હોય. પેલા એનો દર ગોતવાનો.
એ તો પકડે
જો એક આ રહ્યો, હવે બીજો ગોતશે આ ભાઈ. જો દર દરેક દર ગોતતા ગોતતા જવાનું, પછી હરિયો નાખવાનો.
બસ.
આમાં એક કરચલ જો જો પકડી. હા, તો અમારી સાથે થઈ ગયો પતરું નીકળ્યું. હવે હે ને પાછું અમારે પાછી બીજી એક વેણ આવી છે પાણીની, ટપ્પાની છે. દેખાય ને આ વેણ પાછી હવે ટપ્પાની પાણીની. ઓલ બાજુ પાછું જવાનું, ઓલ બાજુ નીકળાયું હતું પણ અહીંયા વધુ પાણી હતું ને એટલે હવે આ બાજુ જવાનું પાછું. જો અત્યારે લાગીને મોટા મોટો કરચલ કાઢે જો.
તાકાત વાળો બહુ છે, મોટો છે ને એટલે.
જો હે દેખાય તો નહીં, આખું ભાગી ગયું. જો નીકળ્યો, જો
હજી આ નાનો, હજીથી મોટો નીકળશે.
અંદર જ છે.
બે હોય તો હોય ને, આગળ તો હશે જ. જબર કરતા
જો દરિયામાં હે ને પાછું ખડે, જો આ ચેવું ખડું ગયું જો. અને શું કહેવાય?
ચેરિયા.
અને ચેરિયા કહેવાય.
હોય હોય
આ જો આ બધું ખાવાનું
ઓટિયાનું.
ઊંટીએ ઊંટને ખાવાનું ખડે. આ કેમલ કે ને ઊંટ, એને ખાવાનું ખડે. જો આ બાજુ કરચલનું કામ ચાલુ જ છે.
કાઢી લીધો છે.
જો આ દરમાં ફાઇનલી કરટલો ચેવડો મોટો ખબર હે?
ચેવડો મોટો ખબર છે.
આમ જો હે, મને તો બીકે એવી લાગે. આમ જુઓ ભાઈ,
લો તમને દેખાડું.
ઓલ બાજુ પટમાં મીકો, પટમાં હવે ધોઈ નાખો.
ધોઈ આવો, ધોઈ આવો, જોઈ કિશન ફોટો પાડે.
ચેવડો મોટો કરટલો એને ખતરનાક.
આમ આંગળી આપે ને તો આંગળી કાપી નાખે.
હા હરિયો આપો તો હરિયો. જો નાકું ભાગી ગયું, એને મોટો થયો. તો મિત્રો વિડીયો અહીં પૂરો કરું છું ને વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને મામા શું કહેવાનું આપણે ફોલો કરજો.
અને ફોલો કરજો.
આવા નવા વિડીયો રોજ તમને જોવા મળશે.
કાયમ મેક્સી તમારે જોવા.
સારું હાલો, ફોલો કરી નાખજો અને કોમેન્ટ તો જરૂરથી કરી દેજો. Bye bye.